જીતી બે ભાઈ પાંચે પાંચે આપે.
હું જ જીતી, હું જીતી.
હું થોડો કઈ હારવા હાટું થઈને આવેલો છું, બધા જીતવા હાટું થઈને જ આવેલા.
પાણી
પૂરી સરો.
ચેલેન્જ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તમે વિચાર કરતા યાર પરવીનભાઈના ચેનલમાં હું અચાનક ક્યાંથી આવી ગયો? તો એમાં છે એવું કે પરવીનભાઈ આજ અહીંયા આવેલા છે ને અમારે કરવાનો છે આજ બધાને પાણીપૂરી ચેલેંજ. તો ભાઈ આવેલા છે, જો
હા, હર હર મહાદેવ, કેમ છો બધા? તો સરસ મજાનું આપણે છે ને આજે Challenge ગોઠવું છે એક આપણે જેકભાઈ સાથે. તો આપણે સેટઅપ આપણો અહીંયા કરી નાખ્યો છે.
કરી નાખ્યું છે રેડી.
તો અમારે છે ને આજે Challenge કરવાનું છે. કેદુના બધા કહેતા હતા કે જેકભાઈ Challenge કરો, જેકભાઈ Challenge કરો, તો આ જેકભાઈ Challenge કરી નાખું છે.
બધાને જય માતાજી, જય માં મંગલ. ના બે ભાઈ અરે આપણે પાણીપુરી ખાવાની છે ને આપણે જીતવાનું છે. આપણે તો હા જીતવાનું છે ને જીતવાનું છે.
હે
પાંચસો રૂપિયા લેવાના છે બે ભાઈ પાસે, પાંચે પાંચે એટલે હજાર રૂપિયા મારા.
હે પણ એમાં એવું છે કે થોડુંક આ વખતે છે ને Challenge અલગ કરેલું છે, એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય. પણ અમારે આજ શું જીતવાનું છે ને કેવી રીતે Challenge છે, કોણ વધારે ખાય એવું નથી, એ હમણાં તમને હમણાં કહું. તમને ઘડીક ખમો, પહેલાં છે ને આપણે મેન સેટઅપ ઉપર આવી જઈએ. ફેમિલી, તો આ પૂરી છે પચાસ પચાસ પૂરી અમે લાવેલા છે ને એમાં છે એવું કે અંદાજ છે ને પંદર પંદર પૂરી અમારે ભરવાની છે ને કોણ પહેલાં પંદર પૂરી ખાઈ જાય એ જીત છે. પાંચસો રૂપિયા. કેમ કે અત્યારે ભાઈ બજેટ એટલું છે નહીં, અમારું બજેટ નાનું છે.
પાંચસો રૂપિયા આપણે ઇનામ લઈએ.
પછી તમે કમેન્ટ કરજો તો અમે ત્રણે ભરું પાછું એક Challenge કરશું, એમાં છે ને બબે હજાર રાખશું, પણ તમારે કમેન્ટ કરવી પડશે. તો આ વખતે તમે ગેસ કરી લેજો કે અત્યારે કોણ જીતવાનું છે, પહેલાં કમેન્ટ વહેલા વહેલા કરી દેજો.
હું જીતી બે ભાઈ પાંચે પાંચે આપે
હું જ જીતી, હું જ જીતી.
હું થોડો કાંઈ હારવા હાટું થઈને આવેલો છું, બધા જીતવા હાટું થઈને જ આવેલા છે. તો પહેલાં છે ને અમે આ ગામમાંથી ચાર લાવ્યા છે, તો ભરી લઈએ પહેલાં પાણીપુરી ફટાફટ બધી ભરી લઈએ.
નહીં, આપણે
ફેમિલી, તો સેટઅપ થઈ ગયો છે અમારો રેડી. આમાં છે પંદર પંદર બધાની પાણીપુરી, પાણીને પૂરીને કરવાનું છે અમારે Challenge. ને આમાં થોડુંક ટ્વિસ્ટ છે. અત્યારે અમે જીતશું તો અમને પરવીનભાઈ પૈસા આપશે ને પરવીનભાઈ હારશે તો અમને આપશે.
તો હું નહીં આપું. હું જીત
મતલબ અમે બે ભરું જીતશું ને તો પરવીન આપશે ને પરવીન જીતશે તો અમે પૈસા આપશું પાંચ પાંચસો પાંચસો રૂપિયા.
મારે લેવાના છે એની પહેલા.
એ રીતનું ટ્વિસ્ટ છે. તો પાણીને પૂરીનું Challenge કરવાનું છે આપણે. રેડી રેડી થવો તમે?
રેડી તો આપણે ખા ખાવામાં રેડી તો આપણે બધાને પેલા.
પણ આપણે આમાં વચ્ચે સમય મેકવાનો છે ભાઈ, કોણ પેલા ખાઈ જાય એમ.
હમ પણ કોણ પેલા ખાય એ જ છે ને, બીજું શું છે?
હા એમ, હા બીજું, હા એ.
એટલે સમય ન મૂકવો પડે, એમને એમ ખાઈ જાય.
આ લો, આ મારો લામ બે મોટી છે ઈ નો હાલે.
આ દેખાય મોટી બધાને હિરખ્યું જ છે ભાઈ, હિરખ્યું.
હાલો ભાઈ, જો હરકું જ છે. જો આને બે મોટી પૂરી, જો આ છે બે.
આમ જો આને નાની નાની લીધેલે.
હા પરવીન નાની છે હો ભાઈ, હિરકી છે.
ના ભાઈ, બધી હરકી છે, ઝીણી પૂરી જ નથી.
હાલો તો રેડી છે, બરાબર.
આ પાણી ભાઈ મારું છે.
હા તો કાંઈ વાંધો નહીં, આ મારું છે ને.
હા એમ, હા
તો તો આ મારું છે ને,
હા રેડી.
હા
પાછળ જગ પીડો છે, તો પીવું ને પી લે તો પાણી.
ને પાણી પીવાને આપણે તો ફટાફટ પૂરી કરવાની, જીતવાની છે. પાંચસો રૂપિયા જીતવાની છે, બાકી કાંઈ નહીં.
હા, મારે પાંચ જ જીતવાના છે.
મારે તો જીતવાના જ નથી, હું તો પાણીપુરી ખાવા આવેલો છું.
તો ભાઈ પછી મને ઉતાવળ છે ભાઈ. હાલ
પાણી
પૂરી સરો.
Challenge
હું ખાવ બેન સો સો રૂપિયા આપજે.
પરવીન,
એકોન દસ દસ દે, ખાવ.
તમે બે બે
બોલ છે. હમ
ફિનિશ થઈ ગયો ભાઈ.
ફિનિશ. પાણીપુરી આમ ખાધી એમ જ ને લાગે યાર.
ગળામાં દુખવા માંડ્યું.
મારું તો ચડું છે ને.
પાણી આપો ભાઈ, મને આપો થોડું.
પાણી પીવો
બસ બસ બસ.
પીવું.
બરોબર મીઠી ન લાગી નહીં?
ઉતાવળે ખાધી ને
મીઠી
પાંચસો રૂપિયા મીઠી નો લાગી.
મને તો મીઠી લાગી હો ભાઈ.
હે મીઠી લાગી?
હા હા, હજી ખાવ તો
તમે નિરાંતે ખાધી નહીં એટલે. આ ભાઈ બહુ ઉતાવળ કરતા હો. એ ભાઈ કેટલી ભીડ હતી ભાઈની.
પછી મેં શરૂઆતમાં ભૂલ કરી દીધી જરીક પાણીપુરી ખાવામાં, નકર હારું હાર ખાઈ પેલા બે પૂરી ખાઈ લીધી પણ વીગા નો રહી મોઢામાં,
હું હારી જાત, પણ મેં છે ને શું કર્યું ખબર છે? એ ભાઈ પાણી રેડી રેડી ખાતા ને મેં કોરી ખાઈ ગયો થોડીક, ત્રણ ચાર પૂરી કોરી ખાઈ ગયો ને એમાં જીતો હું એનો જીતો. પાણી રેડવા રહેતો કે એટલે અંદર છે ને બધું ઓલું થઈ જતું.
નકર જીતે જ નહીં. હરવી દીધા પાંચસો તો મારે જ દેવા પડશે હવે.
હા, એ તો આપણે નિયમ જ હતો,
આપણે ઓળખ જ રીતે ભાઈ, એમાં હું ના નિરાંતે ખવાય, મીઠી કેવી લાગે.
હવે તમે કમેન્ટ કરજો કે નેક્સ્ટ Challenge શું કરવો છે એમ કમેન્ટ કરજો પાછા. ને હવે પાણી પીવું પડશે ને કે હવે હાથે રોટલો નહીં ખવાય, પેઢા બધે સોલાઈ જશે.
આપણે ખાવાનું નથી.
મેં પેલા છે કે ફટાફટ બે ત્રણ ખાધી, પછી મને એમ થયું કે હવે ખાઈ કે અમને ખાવે ખવાય. આ બે ભાઈ તો આમ સ્પીડમાં જતા હતા.
પાંચસો રૂપિયા દેખાતા હતા,
જેકભાઈ ભાઈ છે ને બહુ પેલા છે ને સ્ટાર્ટિંગમાં છે ને ફૂલ સ્પીડ કરી ભાઈ જેકભાઈ.
ફૂલ ભીડ કરી.
મને એમ તો જનક જીતી જાય એમ.
મને એમ હતું, પણ મેં એક જ નક્કી કરેલું હતું, ભાઈને જીતવા દેવાના નથી.
તો હવે આઈને અમારું છે ને Challenge થાય છે પૂરું ને પ્રવીણભાઈ જીતી ગયા છે. બીજો નંબર મારો આવ્યો છે ને છેલ્લો નંબર આશુબેનનો આવ્યો છે. તો હવે તમે કમેન્ટ કરી દેજો ફટાફટ કે નેક્સ્ટ Challenge શું કરવું છે.
અમે તો પાંચસો રૂપિયા હારી ગયા અને અમારા જનકભાઈ જીતી જાત, પણ આખરે હારી ગયા. ઓળખલી
જનકભાઈ નો રહી ગયો, અમારે આવી ગયા. હવે તો જનકભાઈ પાંચસો રૂપિયા તો લાવો ભાઈ.
એના પાઈન છે
લે, કેટલી મહેનત કરીને તારા ભાઈ પાણીપુરી ખાધી.
અમને
બીજું કઈ નહીં, પ્રવીણ પાણીપુરી લે, પાણીપુરી તો ખાવા મળી, પણ મારી પાણીપુરી છે ને પાંચસો રૂપિયાની છે.
હા,
આપણે પાછા ઓલી વખતે લઈ લેવું.
કકડી કકડી નોટ આવું Challenge પાછું તમે કહેજો ને અમે ગોઠવીએ તો ભાઈ છે ને ઢીલો નો મેં કે ભાઈ પછી છે કે પાંચા પાંચસો જીતે આખલે છે ને બે હજાર વાળું રાખો ભાઈ.
એટલે ભાઈ ભાવી દે મારા પાંચસો જાય. બે હજાર વિચાર કરવો પડી હવે.
હા
કમેન્ટ કરજો તમે બધે તો ખબર પડે કે શું કરવું છે એમ.
હા, તો કોમેન્ટ કરી દેજો ભાઈ.
બધે કમેન્ટ કરજો ભાઈ. ને ખાસ આજ કહેજો કે આજનું Challenge કેવું લાગ્યું અમારા બધા ભારુનું, ખાસ કરીને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી પ્રવીણભાઈ કહે છે.
મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.